પાંચસો વર્ષ જૂના હિન્દુઓના સંઘર્ષ બાદ હિન્દુઓના વિજય ઉત્સવ એવા અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને વડોદરા જિલ્લાના ડભોઈ નગરમાં અવનવી રોશનીથી શણગારવામાં આવ્યું છે. જેમાં પટેલ વાગા અને વકીલ બંગલા વિસ્તારમાં આવેલ શ્રી રામજી મંદિર લાઇટિંગથી શણગારવામાં આવેલ અને ડભોઈના ઐતિહાસિક ચાર રસ્તા અને કિલ્લા ટાવર તથા સરકારી ઓફિસો અને સ્કૂલોને પણ શણગારવામાં આવી હતી. તેમજ ડભોઈ ઓટો રિક્ષા યુનિયન દ્વારા શિનોર ચોકડી ખાતે અયોધ્યા ખાતે ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આજ રોજ વેપારી મહાજન દ્વારા સ્વૈચ્છિક પોતાના વેપાર ધંધા પણ બંધ રાખવામાં આવ્યા હતા.
જય શ્રી રામ. ભગવાન રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે આજે ડભોઈના શિનોર ચોકડી રિક્ષા સ્ટાફ દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આમ નાગરિકને અને આવતા જતા દરેક ભાવિક ભક્તોને પ્રસાદી પહોંચે તે હેતુથી શિનોર ચોકડી મેઇન રોડ ઉપર આ પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું છે.
શું છે પ્રસાદીમાં?
બુંદીની લાડુ છે અને પૌવા બટાકાનું વિતરણ કરવામાં આવે છે ભક્તોને, એક રામ મંદિર બન્યાની ખુશીમાં. એ હેતુથી આ રિક્ષા સ્ટાફ દ્વારા અહીંયા ગાડી શિનોર ચોકડી વિતરણ કરવામાં આવે છે.
વિકાસ ચતુર્વેદી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.